નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ગાંધીનગરમાં કાળજું કંપાવનારી ઘટના, 9 વર્ષની બાળકીની હત્યા. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો ગાંધીનગરના ડભોડા રાયપુર ગામમાંથી ગુમ થયેલી 9 વર્ષ 11 મહિનાની બાળકીનો મૃતદેહ તેના ઘર નજીક જ પ્લાસ્ટિકના કોથળીમાંથી મળી આવ્યો છે. બાળકી ગુમ થયાના એક દિવસ બાદ આ કરુણ ઘટનાનો ખુલાસો થયો છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે શંકા છે કે મૃતકના પાડોશીએ દુષ્કર્મ આચરીને તેનું ગળું દબાવીને હત્યા કરી છે. પોલીસે મુખ્ય શંકાસ્પદ વ્યક્તિને રાઉન્ડ ઓફ કર્યો, જે બાળકીની શોધખોળમાં સામેલ હતો. હાલ આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.